ભિક્ષા વૃત્તિના બહાને રેકી કરતા હતા અને ત્યારબાદ ચોરીને અંજામ આપતા માસ્ટર માઇન્ડને પોલીસે કેવી રીતે જેલના સળિયા પાછળ ધકેલ્યા, જોઈએ. ભિક્ષા વૃતિના બહાને કરતા રેકી, મોકો મળતા જ કરતા ચોરી, બે તસ્કરો સકંજામાં, એક મહિલા ફરાર. Jamnagar જિલ્લા પોલીસ વડા LCBની ટીમને મોટી સફળતા હાથ લાગી છે. વાસ્તવમાં વાત એમ છે કે નાની વાવડી ગામના એક ખેડૂતના ઘરમાં આ તસ્કરોએ 7.5 લાખ રૂપિયાની ચોરી કરી હતી અને ત્યારબાદ ફરાર થઈ ગયા હતા. જે બાદ ફરિયાદ નોંધાતા LCBની ટીમે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. LCB સાથે ટેકનિકલ સેલ ટીમનો પણ સપોર્ટ. પોલીસે હ્યુમન રિસોર્સનો પણ કર્યો ઉપયોગ. ચોક્કસ બાતમીને આધારે કરી ધરપકડ.
Jamnagar ના કાલાવાડ તાલુકાના નાની વાવડી ગામમાં 3-4 દિવસ પહેલા એક ચોરીનો બનાવ બન્યો હતો અને જે ચોરીનો બનાવ હતો, આ ચોરીના બનાવની કાલાવાડ ટાઉન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ થઈ હતી અને આ એફઆઈઆર આધારિત Jamnagar પોલીસની LCBની જે ટીમ છે, LCB પીઆઈ લગારિયાના નેતૃત્વમાં સરસ રીતે કામગીરી કરીને અને આખો જે ગુનો છે આનો ભેદ ઉકેલ્યો છે. આ જે ગેંગ હતી, જે ચોરી કરનાર જે ગેંગ છે, આ ગેંગના બે જે સભ્યો છે આને Jamnagar LCB દ્વારા અત્યારે પકડી પાડેલ છે. આના જે મુખ્ય આરોપી જે છે જીવણભાઈ અમરસિંહભાઈ વાઘેલા છે, એ આની ઉંમર લગભગ 25 વર્ષની આસપાસ છે અને એ દેવી પૂજક વાસ ધ્રોલમાં રહે છે. અને બીજો જે આરોપી અત્યારે પકડાયો છે આનું નામ છે લાખાભાઈ વિનુભાઈ વાઘેલા, આની ઉંમર લગભગ 23 વર્ષની આસપાસ છે અને એ પણ દેવી પૂજક વાસ ધ્રોલના નિવાસી છે. એક આરોપી પકડવાનો બાકી છે જેનું નામ છે રમાબેન રાજુભાઈ વાઘેલા, એ પણ દેવી પૂજક વાસ ધ્રોલના નિવાસી છે. આ જે આખી ગેંગ હતી, આ ગેંગ દ્વારા આની એમો એવી રીતે હતી કે એ લોકો દિવસમાં કોઈ પણ ગામડામાં રટકતા ભટકતા રહે છે અને ત્યાં લોકો પાસેથી ખાવા પીવાને માંગીને અને પોતાનું ગુજરાન ચલાવે છે અને રાત્રિના સમયમાં યા દિવસના સમયમાં જે પણ આ લોકોને ઘર કોઈ ખુલ્લું મળે, આ ઘરમાં એ લોકો ચોરી કરી લે. આ રીતે જે આપણે નાની વાવડી જે ગામ હતો, આ ગામડામાં જે ખેડૂત પરિવાર હતો એ પોતાના ખેતરમાં કામ કરવા માટે ગયા હતા અને પાછળથી એ લોકો દિવસની આને ઘરમાં ચોરી કરી હતી.
બંને આરોપીઓના નામ પર એક નજર કરીએ તો આરોપી જીવણ વાઘેલા અને લાખા વાઘેલાએ જ સાથે મળીને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. બંને આરોપીઓ મોટરસાયકલ સ્પ્લેન્ડરમાં બેસીને Jamnagar દાગીના વેચવા આવી રહ્યા હતા, ત્યારે પોલીસે મહાપ્રભુથી બેઠક પાસેથી ઝડપી પાડ્યા હતા. આ બંને આરોપીઓ પાસેથી પોલીસે દાગીના ઉપરાંત રોકડ રકમ, મોબાઈલ ફોન મળીને કુલ 21.76 લાખનો મુદ્દામાલ કબજે કરી આ દિશામાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
આ જે ગેંગ છે, આ ગેંગ પાસેથી ટોટલ લગભગ 22 લાખના આસપાસનો મુદ્દામાલ જે છે એ પોલીસ દ્વારા કબજામાં કરેલ છે. આ જે 22 લાખનો મુદ્દામાલ જે છે, આમે લગભગ 325 ગ્રામને આસપાસ સોનો, 366 ગ્રામના આસપાસ ચાંદી, 82,000ને જે રોકડ રૂપિયા અને સ્પ્લેન્ડર જે મોટરસાઇકલ છે, બે સ્પ્લેન્ડર મોટરસાઇકલ પોલીસ દ્વારા કબજામાં કરવામાં આવેલ છે. અને આ જે ગેંગ છે, આ ગેંગમાં જે જીવણભાઈ અમરસિંહભાઈ વાઘેલા છે, આ પર જૂના 4 એફઆઈઆર દર્જ છે. આમાંથી એક ધ્રોલ પોલીસ સ્ટેશનમાં, એક અમરેલી જિલ્લાના ચલાલા પોલીસ સ્ટેશનમાં, એક મોરબીના હલવદ પોલીસ સ્ટેશનમાં અને એક જામનગરના જોડિયા પોલીસ સ્ટેશનમાં આનો ગુનાહિત ઇતિહાસ છે. અને એ જે લોકો છે એ આખા દિવસ રખડતા ભટકતા રહે છે અને પછી કોઈ પણ ઘરમાં એ લોકો આ રીતે ચોરી. અત્યારે આ ગેંગને હું ફરીથી એક વખત LCBને હું બધાઈ આપું છું કે સરસ રીતે આ ગેંગને પકડીને અને એક જે મોટો ગુનો એ આ લોકો દ્વારા આચર્યો હતો આનો ભેદ ઉકેલ્યો છે.
ચોરીના આ ગુનામાં રમાબેન વાઘેલાનું પણ નામ સામે આવ્યું છે, જેની પણ ધરપકડ કરવા પોલીસ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે જોવું એ રહ્યું કે પોલીસ સ્ટેશનમાં લથડાતા લથડાતા આવતા આ તસ્કરના મોઢેથી કઈ દિશામાં અન્ય ગુના બહાર આવે છે. Nathu Ahir, Gujarat first, Jamnagar.